કે બધાય બંધનોથી મુક્ત થાવ ને એટલે એની જેવો મોટો કોઈ ઉપકાર નથી. એટલે એનું જે માલ છે એ તમને મળી જ જાય, એને આપવોય નથી પડતો અને તમારે લેવોય નથી પડતો. તમે બંધનથી છૂટી ગયા એટલે તમને બધો માલ તમારો હળવા. જ્યારે એનો માલ મળે ત્યારે ખબર પડે કે સદગુરુ સંતો ઉપકારી છે. એ ભાઈ, સદગુરુની દયાનો પાર નહીં, કરુણાનો પાર નહીં, ઉપકારનો પાર નહીં, પણ પાછી જીવની ઊંધાઈનો પાર નહીં. એ મૂકી દે તો બધું મળે, ઊંધાઈ જ નથી છોડતો. લગભગ છે ને માણસ સાયન ઊંધાઈ નથી છોડતો, મને તેમ લાગે છે. આપણને એવું લાગે છે કે સાયન એ નથી છોડતો. છોડવી છૂટી જાય પણ નથી છોડવી એમ. કેમ કે કાયરતા બહુ છે, ભજનનું બેલેન્સ નથી, બળ નથી અને ડર છે જબરજસ્ત કે ભાઈ બધું છોડી દઈએ તો આમ એમ થોડું હાલે કે હા એ કે કોઈ નહીં રહી, બધેથી નીકળી જાઉં, એવો ડર સતાવે છે આત્માને, આ જીવને. આ જીવને એવો ડર સતાવે છે કે એમ કાંઈ છોડાય નહીં હો ભાઈ. અને ખરેખર જો છોડતા આવડી જાય તો મનથી છૂટી ગયેલો એટલે છૂટી ગયેલું જ છે. આપણે એમ માનીએ કે આમ બધું મૂકીને ભાગી જવું, તો ભાગીને ક્યાં તમે જાઓ? એમ તો છૂટતું જ નથી. મનનો વળગાડ, ભૂતનો વળગાડ ભેગો ને ભેગો, ક્યાં જઈ રહીએ ભાગી. પેટનું દુઃખ એ પેટને ખુદ દુખે, બહાર કોને કહી? પેટમાં દુઃખ થવું હોય તો બહાર હોય ને તો માણસ કે ભાઈ મને પેટમાં દુખે તો ક્યાં જાઓ? ઘરે. તો ઘરે નહીં દુખે? હા, ઘરે દુખે પછી તમે કે હાલો મારે જંગલમાં જાવ, હું કામ? કે ભજન કરવા. તો તમારું મન તમારી ભેગું નથી, પજવે છે મન જ. હમણાં ભાઈ ભજન બોલ્યા કે મનરૂપી મૃગને મારો, મામદ કે મનરૂપી મૃગને મારો. વૈયા ગયા લાગે, માસ્તર બોલ્યા હતા ને હમણે. તો મન છે એ મૃગલા સમાન છે. એક એકમાંથી પાંચ પાંચ પ્રગટ્યા ને હરણ 25ની આરો કોળુંગનું દળ પડ્યું ખેતરમાં અવસર્યો ભેળાનો. એક મન મૃગ અને એક મનરૂપી મનોવૃત્તિ મૃગલી, એ બે ભેગા થાય. મન અને મનોવૃત્તિ ભેગા થાય ને એટલે એનો સંસાર શરૂ.
તરંગો ઊભા થાય. એકમાંથી 5 ને 5 માલી 25 ને 25 માલી અનંત. અને આ મનુષ્ય અવતાર ભેળ પડે, અને ભેળ પડ્યા પછી કાંઈ રહેતું નથી. પણ આ રે ક્યાં? કે બહુ ઊંડા ચિંતવનમાં રહે છે. કયા વનમાં? ચિંતવન. હે, બહુ ઊંડું ઊંડું તમારા મનની અંદર ઊંડી ઊંડી કલ્પનાઓ ચાલુ જ હોય. કાલે આ કરવું, આજ આમ કરવું, આપણે અહીંયા છીએ પણ છતાંય મોડું નથી કરવું, ટાઈમે વયું જવાનું, ભૂલે જ નહીં. જે ભૂલવાનું છે ને સત્સંગમાં બધું ભૂલી જવાનું છે, એ કાંઈક તો ચાલુ જ રાખે
100% હાજર ન હોય.
અને નિર્ધાર કરીને જ બેહે, નક્કી કરીને જ બેહે. પહેલાં ધારણા બાંધી લે કે આપણે છે ને 11 વાગ્યા સુધી બેહવું અને કાં 12 વાગ્યા સુધી બેહવું, એવું ધારણા નક્કી કરી લે. અને એ ધારણાની બહાર લીટાની બહાર જાય ને એટલે અમૃત આવતું હતું ને ઝેર થવા મળે. હું થવા મળે? જે અમૃત આવતું હતું, કારણ કે એલર્જી ઊભી થઈ ગઈ. તમે નક્કી કરેલી છે ને, તમારી સીમાઓમાં તમે બંધનમાં છો, એને કહેવાય જેલ, એને કહેવાય દુઃખ. અને એ સીમાઓની બહાર નીકળો ને તો એ પરાની પાર. મારા ગુરુજી, હે ગુરુજી અલખ નિરંજના, મારા ગુરુજી તો પરાપાર છે. ક્યાં છે? પરાપાર. પરા પશ્યંતી મધ્યમાં ને વેખરી, પણ ભગવાન છે પરાપાર, એટલે એની કોઈ સીમ નહીં, એ અસીમ, એનો કોઈ શેઢો નહીં, વાડો નહીં, એને કોઈ વર્ણ નહીં, કોઈ જ્ઞાતિ નહીં, કોઈ વિકાર નહીં, કાંઈ બંધન નહીં, કાંઈ મારું તારું નહીં. હવે આપણે એમ કહીએ કે આત્માને કાંઈ છે? આપણા દેહને આત્મા જ ચલાવે કે બીજું કોઈ? એની અંદર કાંઈ છે? એ ગુરુ છે, એ ભગવાન છે, એને કોઈને લેવા દેવા જ નહીં. પણ આપણે આ મન આપ્યું ને એટલે આપણે હાથમાં લઈ લીધું બધું કે કાંઈ વાંધો નહીં, તને જેવું જેવું કર્મ કરે એવું તું ભોગવ, તારે જેવું કર્મ કરવું હોય એવું તું ભોગવ. એટલે હવની મતિ પ્રમાણે હવે નક્કી કરી લીધું, બસ આવું જીવન જીવાય. એટલે બધાય હવન રીતે હદમાં આવી ગયા, બંધનમાં આવી ગયા. હદને બે હદને અનંત ગતિ આવી ત્યાં કર્મ વિના નિકાયા, સંતો મુનિવરે મન સમજાયા. આ મનને કોણ સમજાવે? મહાપુરુષો, સદગુરુ, સંત. સમજી સાયલા શબ્દે ગુરુ કા તો પરિબ્રહ્મ કો પાયા. જે ગુરુના શબ્દે હાલ્યા ને એ ભગવાનને પામ્યા. સાંભળે છે પણ ગતિ ન થાય.
સાંભળવાથી ગતિ થાય કારે કે તે એ પ્રમાણે હાલો ને તો, પણ હાલે નહીં. હાલે નહીં એટલે કેવું થાય? મનમાં સંશય, મનમાં વેમ, મનમાં ભ્રમણા. લાભુ દાદાનો દાખલો દેતા કે ભાઈ હાલ્યો જતો હોય ને એમાં બધા વિચાર કર્યા કરે કે આ રસ્તો ત્યાં જાતો કે નહીં જતો હોય. એટલે હું પૂછી લઉં, હે ભાઈ, વાડીવાળાને કે એ ભાઈ, તો હા આ રસ્તો કે ગામ જાય? વાડીવાળો કે ભાઈ આ રસ્તે તો અમે કેટલાય વર્ષોથી મારો વાડી અહીંયા છે, રસ્તો અહીંયા છે, ક્યાંય રસ્તો ક્યાંય જાતો નથી. એટલે રસ્તો પણ ઓલો કે કાંઈ રસ્તો નહોતો જાતો કાંઈ નહીં, પણ આ રસ્તે કયું ગામ આવે? કે ઓલો કે આ રસ્તે કે ગામ આવતા જતા એમ જોયું નથી, માણા આવે જાય, ગામ નથી આવતું જતું. હવે આની જેવા સવાલ જો પૂછ્યા એવા એની જવાબ આવ્યા, ત્યારે એને એમ થયું કે આ મૂર્ખ લાગે. એ કે મૂર્ખ હું નથી, મૂર્ખ તું છો. એમ પંથ નહીં કપાય, જ્યાં હોય ત્યાં ઊભો રહે ને જ્યાં હોય ત્યાં પૂછ્યા કરે ને હાલવા મળે એટલે પંથ કપાય ને પંથ કપાય ને એટલે કિલોમીટર આવશે, પાટિયા આવશે, બોર્ડ આવશે, પૂછવું જ નહીં પડે, હાલવા મળે, ગતિ કરી. બસ આ મહાપુરુષોએ ભજનના સરનામા આપણે ઠેકાણા બતાવ્યા. ભજનો છે ને એ પાટિયા માર્યા, બોર્ડ માર્યા, કેટલા કિલોમીટર આઘા છે, કેટલા ભગવાનને નજીક છો ને કેટલા શેટા છો ને હજી જાગ્યા છો કે નથી જાગ્યા, આ બધા ભજનના મહાપુરુષોએ બધાય સરનામા જ બતાવ્યા, ભગવાનના સરનામા. પણ ભજન કોણ વાંચતા કે એ કે આવડી ગયું, ગાતા આવડી ગયું, ઓલા ગાય એમ આપણે ગાઈએ એમ નહીં. હાવ ગાતા આવડી જાય એમ ન હાલે. ગાતા આવડ્યું હોય ને તો એનો અર્ક કાઢો. શેરડી હોય ને આખી આખી ન ખવાય, સોયા ગળામાં આવે, એનો અર્ક એનો રસ પી લેવાય. ભલે શીસોડામાં નાખો કે મોઢામાં નાખો, મોઢામાં નાખો દાંતેથી સાવી સાવીને રસ પી જાઓ અને સોયા કાઢવા પડે. શીંગ આખી આખી ખાઈ ન જવાય, ફોફા બહાર કાઢવા પડે કે નહીં? બાજરાના દાણાની અંદર ડૂહું હોય એ ડૂહામાં બાજરો બહાર કાઢવો પડે, કારણ કે ખોટી વસ્તુમાં સાચી વસ્તુ છુપાયેલી છે. શીપલામાંથી મોતી જુદું પાડી લેવું પડે. શીપલું સાચું નથી પણ મોતી સાચું છે. આ મનુષ્ય દેહ એ શીપ છે, એમાં આત્મારૂપી મોતી છે. બસ લઈ લેવાનો, પામી લેવાનો, જાણી માણી લેવાનો, ઓળખી લેવાનો. આ મનુષ્ય દેહ શું છે? શીપ. આપણે શીપને જોવા મળ્યા, તમે કેવા, તમે કઈ જ્ઞાતિ, તમે કયું ગામ, શું નામ, એટલે એને નથી જોવાનું, મારી પાસે એ જોઈ લે ને.
આ તો શીપલું છે, કોઈ રૂપાળું હોય, કોઈ કદરૂપું હોય, કોઈ કાળું હોય, કોઈ ધોળું હોય, કોઈ નાનું હોય, કોઈ મોટું હોય, એ નથી જોવાનું. જોવાનું શું છે? એક ગુણ્યું હોય ને દુકાનમાં, એ બારદાન નથી જોવાના, અને હારા હારા પેકિંગ લગાડ્યા હોય, બોર્ડ લગાડ્યા હોય, એ નથી જોવાના. બંબી મારો માલપા માલ કેવો છે, બધાય બારદાનમાં માલ હોય, પેકિંગ હોય, હોય કે નહીં? દુકાનમાં બધાય પેકિંગ જ હોય, અને એ પેકિંગની જાહેરાત આવે પછી, અને એની ઉપર માર્કા લખ્યા હોય. હવે બધા ભેળસેળ કરીને મારી પાસે માલ માર્કો હારો મારી દે. હવે બધે લાગે જ્યાં ત્યાં ભેળસેળ થવા મળ્યો, ખાણીમાં પીણીમાં ભેળસેળ નથી લાગતું અત્યારના સમય પ્રમાણે. અને ઓરિજિનલ હોય ને માર્કો કે બોર્ડ મારવો ન પડે. હાલો તમે અહીંયા બાજરાની ગુણ્યું ભરી રાખ્યું હોય, એને કાંઈ લખો આવું એટલું છે ને આવું છે ને આવું, 100% શુદ્ધ સોનું છે. અને દુકાનમાં બોર્ડ હોય ને બીજે ક્યાંય છેતરાવા જતા જ નહીં, અહીં જ આવજો. <laughs> બીજે ક્યાંય છેતરાવા નહીં જતા, અહીંયા જ આવજો, પણ છેતરાવા આવ્યો. શું કામ આવે? જાહેરાત કરવા. સત્યની કોઈ જાહેરાત નહીં. સૂર્ય કેવું પ્રકાશ પાડો એમ, વરસાદ આવતો હોય કોઈ દી કહેવા આવે કે ભાઈ હું આવું છું? એ તો આવે ને તૂટી પડે. આઘો હોય ત્યાં ખબર પડવા મળે કે મેઘરાજા આવે, રાજા મહારાજાની સવારી. અને એમ કાંઈ જેમ તેમ આવે, કડાકાન ભડાકાન વીજળીન પવન, ગરમાટો હોય તો એ ઠંડો કરી દે બધું કે આવ્યો આવ્યો. આપણે કહીએ એ ન કે હું આવું છું. રાજા મહારાજા જાહેરાત ન કરે, એ તો એનું લાવ લશ્કર આગળ થોડુંક હોય ને થોડુંક પાછળ હોય ને આપણને એમ લાગે કોઈક સવારી આવી છે. સત્યની જાહેરાત હોય નહીં. સત્ય છે એ સ્વયં પ્રકાશિત છે, સત્ય છે એ ઓરિજિનલ છે. ખોટી વસ્તુને જાહેરાત કરવી પડે. જાહેરાત કોને કરવી પડે? ખોટી વસ્તુ. આપણે આમાં કોઈ ચોર નથી, પણ એમ કહીએ ભાઈ અમે કોઈ ચોરી ન કરી હો, એમ કહેવું પડે. અને કહેવું પડે ને તો એ ચોર હોય. સાવકાર થવા જાય ને તો ચોરી પકડાઈ જાય. તમે જે બોલો ને એનીથી વિપરીત તમારી અંદર વસ્તુ પડી. જે તમે બોલો છો, આપણે બધા જે બોલીએ છીએ એની કરતાં વિપરીત વસ્તુ આપણી અંદર પડી, એટલે આપણે સારું સારું જ બોલીએ.
ઘર મેં માલ અમૂલક પર્યા, આ તો ઝૂકતે જોગ કમાણા. જન્મ સુધારણ સદગુરુ ભેટ્યા તો ફેરી ઘાટ ઘડાણા. જ્યારે તમારો ઘાટ ઘડાઈ જાય ક્યારે અંદરની વસ્તુઓ જડી જાય ને ઓળખી લીધી ને માણી લીધી ને ત્યારે તમારી વાણી અમારી ફીર ગઈ, યહી તેને યહી દે, ખારી સ્થિતિ મીઠી ભઈ સદગુરુ કે ઉપદેશ. તમારી અંદરનો વિચારધારો ધારા બધી ફરી જાય અને વિચારધારા ફરે ને એટલે તમે નકલ કરવું ગમે અને એને અસલ કરો. અને નરભા ભગતે કીધું અસલ અક્ષર એક છે રામ નામ, બીજું બધું નકલ કહેવાય છે. કહે નરભો ભજો પ્રેમથી અને પ્રેમથી પ્રગટ થાય છે. ભગવાનનું ભજન પ્રેમથી કરો તો એ પ્રગટ થાય. સચ્ચિદાનંદને ભજ સદા પ્રેમથી, એથી કોઈ નથી ધર્મ કોઈ આગો. એ કોઈ ધર્મ આગો નથી. ધર્મ એક જ છે પૃથ્વી પર, વાડા જુદા જુદા હોય. આત્મા જગતમાં એક જ છે. દેહની જ્ઞાતિ અલગ હોય, દેહના વિચાર, રહેણી કેણી, ખાણી પીણી બધું અલગ અલગ હોય, વર્ણ જ્ઞાતિ બધું. એક કુવા કા હે સબ પાણી ઘર ઘર મેં ભરી લાયા. પાણી સબ મેં એક, બર્તન ન્યારે ન્યારે, બર્તન ન્યારા ન્યારા, વાસણ જુદા જુદા, પણ પાણી એક. તો તમારે પાણી પીવું હોય તો વાસણનું પૂછવું કે એના માલિકનું પૂછવું? તમારે પાણી પીવું હોય તો પાણીનું પૂછાય કે વાસણનું પૂછાય કે વાસણના માલિકનું પૂછાય? વાસણ એક છે, આપણે મેલું ન હોય. પાણી પીવું હોય તો વાસણ ધોયેલું જોવે, પવિત્ર જોવે, ચોખ્ખું જોવે. તો પાણી એમ આ જગતમાં સત્ય એક છે, બધાને ખોરાક એક, ભૂખ ભાંગવાનું અનાજ છે. કોઈ હિન્દુને જુદું, મુસલમાનને જુદું, બધા જ્ઞાતિ વર્ણને, વાણિયાને, બ્રાહ્મણને જુદું, એવું કાંઈ છે? પછી બધાને લોહી લાલ બને, એ બધાનું એક જ હરખું. હવે આપણે ગંગા સતી એ જ વાત મૂકી દીધી કે આ જાતિને ભાતી નહીં હરિના દેશમાં. તમારે હરિના દેશમાં જવું હોય તો આ કાઢવું તો પડશે, નકર વાતો કરવી નાટક કરવા હોય તો હાલશે, દેખાવ કરવો હોય તો હાલશે. ભજે આખી દુનિયા, ભગવાનને ભજે, રામને ભજે, કૃષ્ણને ભજે, રામાપીરને ભજે, પણ ભેદમાં રહીને ભજે ને એટલે ગતિ ન થાય. સાંભળે ખરા, ગાય ખરા, ગાય વાયને લોકરી જ આવે, એ ક્યાં ભવાઈ કહેવાય. શું કહેવાય? ભવાઈ કહે કે નાટક કે.
હવે આપણને આ પાત્ર બનાવે ને ભગવાન, એ નાટક જ છે. જે કુળમાં, જે જ્ઞાતિમાં, જે ગામમાં, જે દેશમાં, જે મા બાપના પેટે આપણો અવતાર થયો છે, ત્યાં આપણે આ નાટક પૂરું કરવાનું છે. અને તમને જે પાત્ર આપ્યું એ જ તમારે ભજવવાનું, બીજાનું નહીં. પણ બધાની આ દુનિયા અલગ અલગ, બાળકની દુનિયા અલગ, યુવાનની દુનિયા અલગ અને બુઢાની દુનિયા અલગ. અને બધાને કહેવો એક જ દુનિયામાં જીવે ને એક જ જગતમાં રહે ને એક જ ઘરમાં બધા રહેતા હોય, બધાને કહો કેમ કેવી મજા આવે? બાળકને કહો બહુ મજા આવે, બહુ આનંદ છે, લહેર છે. ગઢાને ના રે ના, ક્યાંય સારું જ નથી, મજા જ નથી ભાઈ, આમાં આમ જરા કે કાંઈ હવળાય એવું નથી, બોલાય એવું નથી. કેમ ગઢાની દુનિયા અલગ, બાળકની દુનિયા અલગ, યુવાનની દુનિયા અલગ. યુવાન એમ વિચારે કે મને ખબર છે એ કોઈને ખબર જ નહીં, હું એક જ જાણું છું, મને એકને જ ખબર છે. એ બહુ સિક્રેટ રાખે, ખાનગી રાખે. પરિબ્રહ્મ પરમાત્મા ત્રણેયને જાણે છે, બાળકને જાણે, બુઢાને જાણે અને યુવાનને જાણે. ભગવાન છે એ બધાને ન જાણતો હોય, કારણ કે એણે તમારું જીવન બનાવ્યું, એ નાયક કહેવાય. અને આપણે બધા પાત્ર છે. હા, એ શું કહેવાય? આખા પેડાનો નાયક. નાયકને ન ખબર હોય આ કારણ કયું પાત્ર ભજવા મોકલ્યો છે ને આ હું માલપા કરી રહ્યો, આડાવડું કરી રહ્યો, તે ન ખબર હોય. એટલે આપણે નાયક છે ને એ દેખાય નહીં, રમવાનો હોય, પણ બધું એમ કે તમારે આવું પાત્ર ભજવવાનું ને આવું જીવન જીવવાનું. એમાં આપણે ઘરનું ભેળવીને દઈને ભેળસેળ કરી તો હાલે. હરિચંદ્રનો ખેલ કરતા હોય કે સગાળશાનો કરતા હોય કે ભરથરીનો જે ખેલ કરતા હોય, પણ એમાં આપણું ઘરનું કાંઈક ભેળવી તો હાલે. આ ઘરનું ભેળવવાળો એક હોય માણસ, કોણ? ડાગલો, વેદુર્ષક. એને જેમ બોલીને દાંત કઢાવવાના હોય એટલે એ હાલે. એ ના, એ જોકર કહેવાય. શું કહેવાય? જોકર. એટલે એ આડો અવળો જ બોલતો હોય ને આડા અવળો જ હાલતો હોય, બધા સભા દાંત કાઢે. એનું પાત્ર એવું છે. ગંજી પત્તામાં જોકર છે ને એ ક્યાંય ન હાલે, એ હાલે. જ્યાં ઘટમાં એ એને સડાઈ ગયું તો હાલે, અને હાલે ખરું, પણ બધાને કાપે, એકા નહીં કાપી નાખે, દૂધ નહીં કાપે, ગમે નહીં, હુકમ નહીં કાપી નાખે. જોકર કહેવાય ને.
બસ આવું આવું જીવન જે જીવે છે ને આ જગતમાં, દુનિયામાં, એને કાંઈ બસ સબ ભૂમિ ભોપાલ કી, ઈશ્વરનું આ જગત બનાવેલું છે, એની આ બધા આપણને નાટક આપ્યા છે, એ આપણે વાસ્તવિક ભજવવાના છે. અને એ ભજતા ભજતા આપણે જીવન જીવી જવાનું છે અને પ્રભુ ભજન કરી જવાનું છે. પ્રભુ ભજન આમાં જ કરવાનું છે. અને પ્રભુ ભજન તમે તમારું જીવન જીવો તો જ તમને ભજન થાય, નકર આડાવળું જીવો ને તો તમારી મનોવૃત્તિ પછી એવી આડાવળી હાલતી ટેવ પડી જાય ને, એ મારી પાસે ચિત્ર અવળા ચિત્રે. એક તો આ ભગવાને ચિત્ર ચિતર્યું છે અને એમાં પાછા આપણે નવા ચિત્ર ચિતરીએ. આ જગતરૂપી બગીચો બનાવ્યો છે એમાં આપણે નવા બાવળિયા સોંપીએ, નવા બધા નવું કંઈક કહીએ. આપણને એમ લાગે કે આપણે ડાયા છીએ, હારા છીએ, બસ સારું દેખાડવામાં ઓરિજિનલ જિંદગી વહી જાય, સારું દેખાડવામાં સાચી જિંદગી વહી જાય. જેવું આપી ભગવાને આપ્યું છે જીવન એવું જીવી લો, છે મંજૂર એવી. આપણે જેવી જિંદગી કુદરતે આપી છે એવી જીવી લો, મંજૂર છે. છે અમીમય આંખડી મેરે સદગુરુની સતાર છે, એમની નજરોમાં હું મંજૂર થતો જાઉં છું, એમની દ્રષ્ટિમાં હું આવતો જાઉં. બસ ભગવાનની દ્રષ્ટિ, ભગવાનનો લાઈવ કેમેરો તમારી પર છે, તમારી દ્રષ્ટિ એની પર કરો તો તમને ખબર પડે કે ભગવાન આપણી પર લાઈવ કેમેરો આપણી ઉપર જ છે. એટલે હવે આપણે નાટક કાંઈ કરાય નહીં અને આપાપણું મૂકીને અને સદગુરુને સમર્પણ થઈ જાય. શું થઈ જાય? તો તમે કાયમ માટે ભગવાનના દાસ થઈ જાઓ. એ તમે સદાય હરિના દાસ, આવી રૂડી રીત પાળો, ભાઈ રીત પાળો. સાચું બોલો હકે હાલો, રૂડી પાળો રી. સાચું બોલો હકે હાલો, રૂડી પાળો રી.
આપ સ્વાર્થને ઈચ્છે નહીં, આપ સ્વાર્થને ઈચ્છે નહીં, જેને પરમાર્થમાં પ્રીત, એ જેને પરમાર્થમાં પ્રીત, એ આવી રૂડી રીત પાળો ભાઈ, રીત પાળો. તમે સદાય હરિના દાસ, તમે સદાય સંતના દાસ, આવી રૂડી રીત પાળો ભાઈ, રીત પાળો.
આપ સ્વાર્થ, આપ સ્વાર્થ વિશે
બીજી કડી આવે છે ભાઈ. કયું?
આખલપીમાં વર્તી.
હા, એ જીવાસ કાસ મન નીચળ રાખો, મનવર્તી કઠોર. વાચ કાસ મન નીચળ રાખો, મનવર્તી કઠોર. આખલડીમાં જેને અમી જરે, આખલડીમાં જેને અમી જરે છે, એ શીલવંતા સડી તો, એવી રૂડી રીત પાળો ભાઈ, રીત પાળો. તમે સદાય હરિના દાસ, તમે સદાય હરિના સંત, આવી રૂડી રીત પાળો ભાઈ, રીત પાળો, એ રીત પાળો.
જો આ નાટક ભજવાની રીત બતાવી, તમે સદાય હરિના દાસ, આવી રૂડી રીત પાળો. સાચું બોલો, હકે હાલો, રૂડી પાળો રીત. આપ સ્વાર્થને ઈર્ષે નહીં, જેને પરમાર્થમાં પ્રીત. આપ સ્વાર્થમાં રહેવાનું નહીં, સ્વાર્થનું જ ઝેર થાય અને સ્વાર્થથી જ આપણું મન ઊભું થાય. આપ સ્વાર્થને ઈર્ષે નહીં, પરમાર્થમાં પ્રીત. આપણે જરાક થોડોક વિચાર કરીએ કે બાળકને સ્વાર્થ ન હોય તો ભૂખ્યું રહે, મળી રહે ને? તુલસીદાસે એવું લખ્યું, મુએ કો હરી દેત હે કપડ લકડને આગ. મળદાની ત્રણેય વસ્તુ મળે, કપડું મળી રહે, આગે મળી રહે અને લાકડું મળી રહે. મુએ કો હરી દેત હે કપડ લકડને આગ, જીવતા નર ચિંતા કરે તાકા બડા ભાઈ. ચિંતા કરે ને મોટો અભાગ્યો છે. એ બધું મળી રહે, બાળકને મળી રહેશે. પછી આપણે થોડાક ડાયા છે ને એટલે બધું હોરવા મળ્યા અને કરવા મળ્યા. આ જગતે આપણને સડાઈ દીધા શાળે. અને સંત એમ કહે કે એ શાળા મૂકી દે. સંતો શું કહે છે? આ ખોટે શાળે સડી ગયો તું. ભક્તિ કરતાં કરતાં ઘણા શાળા સડી જાય.